પૃથ્વીના આદિકાળની વાત છે. મધમાખીઓએ સુંદર એવો મધપૂડો બનાવ્યો અને તેમાં ક્યાંથી લાવીને મીઠું મીઠું મધ ભેગું કર્યું. પછી ભગવાન વિષ્ણુને એમાંથી થોડુંક ભેટ આપવા ગઈ. આવી સુંદર ભેટથી ભગવાન વિષ્ણુ મધમાખીઓ પર પ્રસન્ન થયા અને વરદાન માંગવા કહ્યું. પોતાના મધપૂડામાંથી મધ કાઢી જનાર માણસજાત પર મધમાખીઓને બહુ દાજ હતી. એ દાજના માર્યા તેઓએ ભગવાન વિષ્ણુ પાસે વરદાન માંગ્યું: ભગવાન, અમને દરેકને ડંખ આપો. અમારા મધપૂડામાંથી મધ કાઢી જવા જેવા માણસો આવશે તેવા જ અમે તેમને અમારો ડંખ ચટકાવીશું. ભગવાન વિષ્ણુ તો પ્રાણી માત્રના પાલક કહેવાય. કોઈ પ્રાણી બીજા પ્રાણીને આવી રીતે પીડે એવું કૃત્ય એમનાથી સી રીતે થાય? એટલે એમણે મધમાખીઓને આ સિવાય બીજું કોઈ વચન માંગવાનું કહ્યું. પરંતુ માણસ પર મનમાં દાજ રાખીને આવેલા મધમાખીઓ તો પોતાની જ માંગણી પર મક્કમ હતી. વચનથી બંધાઈ ચૂકેલા ભગવાન વિષ્ણુ લાચાર હતા. એમણે લાચારીની સાથે મધમાખીઓને વરદાન આપ્યું: જાઓ, તમારે માણસ જાત પર દાજ કાઢવી હોય તો કાઢો, હું તમને ડંખ આપું છું, પરંતુ યાદ રાખજો કે જ્યાં તમે માણસને ડંખ માર્યો એટલે તમે આપોઆપ મરણને શરણ થશો. તે વખતથી મધમાખીઓને તો ડંખ મળ્યો છે, પરંતુ જ્યાં એકવાર મધમાખી કોઈને ડંસી કે તરત જ એ રામશરણ થઈ જાય છે. બીજાને પીડા કરવા ઊભું થનાર અંતે પોતાના વિનાશને નોતરે છે.